Good evening Bhuj. આજે ભુજનો સ્થાપના દિવસ. પાંચ નાકા અને છઠ્ઠી બારી, જી હા, પાંચ નાકા અને છઠ્ઠી બારી ધરાવતું ભુજ હવે ખૂબ જ વિસ્તરી ગયું છે. ઐતિહાસિક ધરોહર ચોક્કસથી જળવાઈ છે, સચવાઈ છે. એની સાથે સાથે ડેવલપમેન્ટ, ભુજની બહાર જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એની એના આજે આપણે દ્રશ્યો નિહાળીએ. હા મિત્રો, આપણે જોઈએ છીએ કે ભુજ હવે પાંચ નાકા અને છઠ્ઠી બારીથી બહાર આવી અને એક મહાનગરનું રૂપ લઈ રહ્યું છે. ઘણા બધા મોલ્સ ભુજને મળ્યા છે, મળી રહ્યા છે અને કેટલાક અંડર કન્સ્ટ્રક્શન છે. આધુનિક ટેકનોલોજી અને વિદેશી ટેકનોલોજીથી પણ અમુક ડિઝાઇન તૈયાર કરવામાં આવી રહી છે. અત્યારે આપણે છીએ ભુજના કોલેજ રોડ પર અને કોલેજ રોડ ઉપર ત્યારે ભુજનું કહી શકાય કે ખૂબ જ અ, વિકાસ કાર્યો સૌથી વધારે થઈ રહ્યા છે. ઘણા બધા મોલ્સ અહીં આવી ગયા છે અને આવી રહ્યા છે. આજે આપણે એવા કેટલાક કોલેજ રોડ પરના વિકાસ કાર્યો જોઈશું. અ, આખું કોલેજ રોડ પર કંઈક ને કંઈક ડેવલપમેન્ટ થઈ રહ્યા છે અને જે ભુજ માટે એક ઉપલબ્ધિ કહી શકાય. જે મોલ આપણે મહાનગરોમાં જોઈએ એ લગભગ મોટા ભાગના મોલ્સ અત્યારે ભુજમાં ખુલી ગયા છે અને ખુલી રહ્યા છે. નવા નવા મોલ્સથી અ, કોલેજ રોડ ધમધમી રહ્યો છે અને એક આકર્ષણ ગ્રાહકો માટે બની રહ્યું છે. તો આ આપણે જોયો ભુજનો ઝગમગાટ. હા, આપ સૌને ફરીથી સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.